નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
એપીએમસી ગ્રાઉન્ડ સહિત લખતર બસસ્ટેન્ડથી એપીએમસી સુધીના રોડ ઉપર આગામી 15 ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવાના ભાગરૂપે તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લા પીડબ્લ્યુડી વિભાગના કર્મચારીઓ દ્વારા સતત કામગીરી કરાવવામાં આવી રહી છે. ભારત દેશને અંગ્રેજ શાસનમાંથી 15 ઓગસ્ટ 1947માં આઝાદી મળી, તેનો 77મો આઝાદી દિવસ આગામી 15 ઓગસ્ટના દિવસે આવી રહ્યો છે. ત્યારે લખતર ગામમાં સાફ સફાઈ થઈ જાય અને સાથે ગામને ઘણી બધી સુવિધા વધે તે માટે તે સુરેન્દ્રનગર સમાહર્તા જિલ્લા કલેક્ટર માનનીય કેસી સંપટ દ્વારા લખતર ગામમાં જિલ્લા કક્ષાની સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવાનું આયોજન અંગત રસ લઈ કરવામાં આવી રહ્યું છે. સ્ટેશન રોડ ઉપર આવેલ એપીએમસીમાં આ ઉજવણી યોજવાનું નક્કી કરવામાં આવ્યું છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા પીડબ્લ્યુડી વિભાગ, પીજીવીસીએલ વિભાગ સહિતના વિભાગ સતત કામગીરી કરી રહ્યા છે. ત્યારે પીજીવીસીએલ વિભાગ દ્વારા મોટાભાગની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. હાલ એપીએમસીના મેદાન સહિત બસ સ્ટેન્ડ સુધીના રોડનું સમારકામ કરવામાં આવી રહ્યું છે. ત્યારે લખતર મામલતદાર હર્ષવર્ધન પરમાર અને તાલુકા વિકાસ અધિકારી વિજયસિંહ પરમાર સતત મોનિટરિંગ કરી આગામી 77મો સ્વતંત્રતા દિવસ ભવ્ય રીતે ઉજવાય તે માટે થઈ જરૂર પડે ત્યાં જાતે જ માર્ગદર્શન અને સૂચના આપી રહ્યા છે. ત્યારે લખતર પ્રાંત અધિકારી નિકુંજ કુમાર ધુડા દરરોજ ફોલોઅપ લઈ અને આ કામગીરી કરાવી રહ્યા છે, જેથી આગામી જે 77મો સ્વતંત્રતા દિવસ છે તે લખતરની અંદર ભવ્ય રીતે ઉજવાય, ભવ્ય અને વધુ લખતરને વધુ સુવિધા મળે અને લખતરની સાફ થઈ જાય તે માટે થઈ તંત્ર કામ કરી રહ્યું છે.